માંથી કાઢવા વાળા જ ઓધવરામ મહારાજ. આપણી આ ભૂમિ, આ પવિત્ર ભૂમિ આ હે.
તો બોલો સનાતન ધર્મ
ધર્મ કી જય.
આપણે આજે નખત્રાણા નવાવાસ પાટીદાર સનાતન સમાજ ત્રિવેણી મહોત્સવનું આમંત્રણ આપવા ઈશ્વર આશ્રમ Vandhay મુકામે સર્વ ગ્રામજનોની ઉપસ્થિતિમાં આપણે સંત શ્રી ઓધવરામજી મહારાજ આશ્રમને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ. તો અમારા આમંત્રણને આપ સ્વીકારશો અને અમારું જે આ ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે એની અંદર આપ માનભેર પધારશો એવું આપને હાર્દિક સ્વાગત અને આમંત્રણ આપીએ છીએ. તો આપ જરૂર જરૂર અમારા આમંત્રણને સ્વીકારી અમારા આ પ્રોગ્રામમાં ખાસ ઉપસ્થિત રહેશો એવી અમારી આપ પાસે આશા છે. અસ્તુ. બોલો ઓધવરામજી મહારાજ
મહારાજ કી જય.
લક્ષ્મીનારાયણ ભગવાન, કુળદેવી ઉમિયા
જય. માત કી જય.
સત્ય સનાતન
ધર્મ કી જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
નવાવાસ નખત્રાણા મધ્યે જે લક્ષ્મીનારાયણ મંદિરના પાયામાં જ ઈશ્વર આશ્રમ છે. ઈશ્વર આશ્રમની સંત પરંપરા એ નવાવાસના લક્ષ્મીનારાયણ મંદિરના પાયામાં છે એમ કહી તો કહેવાય. ઓધવરામજી મહારાજ અને લાલરામજી મહારાજ, ઓધવરામજી મહારાજના ગુરુ લાલરામજી મહારાજ. આખરી સમયમાં એના હૃદયમાં એક વેદના હતી કે મારો સમાજ ઊંધે રસ્તે જઈ રહ્યો હોય, મારા દિવસો તો હવે ગણતરીના છે, તો એને વાળે કોણ હવે? તો એમના શિષ્ય ઓધવરામજી મહારાજે ગુરુને વ્યાકુળ જોઈને પૂછ્યું કે ગુરુશ્રી, આપ શેની વ્યથામાં છો? તો એને કીધું, મારો સમાજ અવળે માર્ગે જઈ રહ્યો હોય તો એને હવે વાળે કોણ? એ જો મને વચન કોઈ આપે તો મારો જીવ સદગતિએ જાય ને શાંતિથી જાય. ત્યારે ઓધવરામજી મહારાજ ભાનુશાલી સમાજના હોવા છતાંય આ ગુરુશ્રી લાલરામજી મહારાજ પાટીદાર સમાજના હતા, તો એના વચને, ગુરુ વચને એમણે આખો પાટીદાર સમાજ સુધારવાનું બેડું ઝડપ્યું. વિચાર કરો, જે સમયે સો ટકા આપણે સતપંથ સમાજ સાથે હતા એ સમયમાં ગમે એ ગામમાં જાય તો એને પાણી પાવાવાળું કોઈ નહોતું એમ. આપણા આપણા ભાઈઓએ આપણે એને ખૂબ એને તિરસ્કાર કર્યો, પણ મહારાજ શ્રી ઓધવરામજી મહારાજ એક દિવસ પણ વિચલિત ન થયા ને એમના સમયકાળ દરમિયાન આખા આપણે કહીએ તો ચોપન મંદિરો સાબરકાંઠા ને કચ્છમાં ક્યાંક મૂર્તિની પ્રતિષ્ઠામાં રહ્યા, ક્યાંક ભૂમિપૂજનમાં રહ્યા, એમની પ્રેરણાથી ચોપન મંદિરો બન્યા હતા. આ કોઈ નાની સૂની વાત ન કહેવાય. ને કોઈ જગ્યાએ ઇતિહાસમાં પોતે આખા પાના ભરીને ક્યાંય કીધું નથી કે મેં આપણા મંદિરની પ્રેરણા આપી. આ મહાન વિભૂતિ કહેવાય. ને એમના ચરણે જ્યારે નવાવાસ આટલો પ્રોગ્રામ ઉજવી રહ્યું હોય તો ત્યારે આખી સંત પરંપરા એ પ્રોગ્રામમાં હાજર રહેશે ને આખા આશીર્વાદ આ ઈશ્વર આશ્રમની સંત પરંપરાના નવાવાસ સમાજ ઉપર રહેશે ને એકદમ ખુશી આનંદથી આ પ્રોગ્રામ ઉજવાશે. એ નિયાણીઓ, એ જે બહાર ગામથી આવેલા ભાઈઓ અને બહેનો જે આવ્યા હોય એ પાછા આ પ્રોગ્રામ પરિપૂર્ણ કરીને પહોંચે ત્યાં સુધી મહારાજ શ્રી એમની સાથે રહેશે. બોલો.
મહારાજ કી જય.